અત્યારે પહોંચી તો ગયા અમે શોરૂમ એમ. જો સાતમ આઠમની રસોઈમાં તૈયારી થવા માંડી છે. પાતરા, થેપલા, સૂકી ભાજી, દૂધીનો હલવો અને મને નથી ખબર બીજું કેટલું હશે. આટલું બધું મને યાદ રહ્યું છે, જેટલું યાદ રહ્યું એટલું. હવે જોઈ લો શરૂઆતમાં શું શું બને છે. અત્યારે બને છે પાત્રા. આવડા જે પાન છે ને એમાંથી આ કંઈક અલગ જ તે ઓલું છે એમાંથી પાલકના.
આ છે પાલકના પાન. આ બધા છે ને એ હળવીના પાનમાંથી પતરવેલિયા બનાવે, પણ હળવીના પાન છે ને એ થોડાક મોઢામાં સારા ન લાગે, ચચરે, એટલે અમે પાલકના પતરવેલિયા કાયમ બનાવીએ છીએ. એમાં થોડાક નાના પાન હોય, થોડીક માથાકૂટ થાય, પણ મીઠા લાગે બહુ, એટલે પાલકના પતરવેલિયા.
બરોબર.
અને સૂકી ભાજી અને થેપલા
અરે વાહ, બીજું કાંઈ બનવાનું છે?
હલવો.
અને પૂરી.
પૂરી અને હલવો,
એટલે ઈ પૂરી નહીં, ઓલી બટેટું હારે ખાવાની, ઓલી સાદી ફરસી.
સાદી પૂરી, ફરસી, કાળી ઓલી કડક પૂરી. હજી તો સાંજના પાંચ વાગ્યા છે. હવે પાંચ વાગ્યાથી ચાલુ થઈ ગયું છે તો છે કદાચ મને એવું લાગે ત્યાં સુધી કેટલા સાત, સાડા સાત, આઠ વાગ્યા સુધી ચાલશે. જ્યાં સુધી આપણે જે ઓલી સાંજની રસોઈ બનશે ત્યાં સુધી ત્યાં સુધી આ બધી તૈયારી કરવાની છે. હવે શરૂઆત તો આનાથી પત્તર વેલિયા એટલે કે પાત્રાથી થઈ ગઈ છે. તમે કદાચ બીજું કાંઈ નામ કહેતા હોય તો ઠીક છે, મેં બે નામ તો કહી દીધા, પાત્રા અને પત્તર વેલિયા. તમારે કાંઈ બીજું નામ કહેતા હોય શહેરમાં ગામડે તો મને કમેન્ટમાં કહેજો. અને તમારે ત્યાં કઈ કઈ રસોઈ બનવાની છે એ પણ મને કહેજો કમેન્ટમાં કે તમે સાતમ આઠમની રસોઈ કઈ કઈ બનાવવાના છો.
અને બીજો હલવો બનવાનો છે. આના પછી બીજો નંબર છે હલવાનો.
આની પાસે તરત હા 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 તું શું બનાવવાનો છે?
આના પછી દૂધી ખમણવાની.
તું શું બનાવવાનો છે
હું હું હલવામાં થોડીક મદદ કરીશ, હલાવવાનું બધું, અને દૂધી ખમણી દઈશ.
એમ? હા, અત્યારે તું શું ખા છો?
અખરોટ.
ભાઈ ભાઈ નાસ્તા અને બધું આવું બધું બનાવી બનાવીને મનીષા જો વાસણ ઉટકે છે અલગ અલગ બધું.
પાવડર પાવડર બનાવ્યો ને એના.
કયા પાવડર? ઓલો એનર્જી
હા, પ્રોટીન. હમ.
ઘી ખાલી નહોતો થઈ ગયો, પ્રોટીન પાવડર બનાવ્યો.
પ્રોટીન. હા, અમે ચલો વાત કરેલી છે ને ઘરે બનાવેલો પ્રોટીન પાવડર.
હા, જો
અને હવે બીજા નંબરમાં બને છે દૂધીનો હલવો.
જો આટલો બનાવ્યો ને એક ડબ્બો બીજો,
બરોબર,
આ એક આખી બહેણી ભરાઈ ગઈ અને એક ડબ્બો બીજો ભરાયો.
હા ઠીક. દૂધીનો હલવો જોઈ લો, સરસ
એને
એકાવન હલવો
મજાનો.
મેં કીધું તું બીજા નંબરે દૂધીનો હલવો છે.
શિવને કીધું તું હો, બીજા નંબરે દૂધીનો હલવો અને ત્રીજા નંબરે
હા હો ભાઈ, સાચી વાત હો તારી. હવે ત્રીજા નંબરે શું છે શિવેન?
પછી એની ઓલી થેપલા ને સૂકી ભાજી.
હા, બીજા નંબરે પૂરી.
પૂરી,
થેપલા
હા, ફરસી પૂરી
થેપલા, સૂકી ભાજી,
અને ફરસી પૂરી, ત્રણ વસ્તુ બાકી
ત્રણ વસ્તુ બાકી.
તોય હજી મીઠાઈ લેવા તો જવાની બાકી છે.
અને પાત્રા અને મીઠાઈ લેવા જવાની.
પાત્રા. આ હા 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 શિવેન ને તો ભાઈ મજા આવી જવાની છે.
અને મીઠાઈમાં લાવવાનું છે, અને મીઠાઈમાં ઓલા થાપડી પેંડા કા માવો
માવો અને ઓલો શ્રીખંડ
શ્રીખંડ, એટલે હા, ઈ કાલે લાવવાનું.
કાલે કાલે તાજો શ્રીખંડ લઈ આવશે.
કાલે લેવાનો છે.
કા
ઠીક.
ભાઈ ભાઈ શિવેન ને જલસા પડી ગયા છે હો. સાતમ આઠમમાં તો સ્કૂલમાં રજા અને ઘરે મીઠાઈ ને આટલી બધી વસ્તુ, ચાર દિવસ જલસે જલસા.
ચાર દિવસની રજા.
પાત્રા બની ગયા છે અને ઉપર અહીંયા સૂકી ભાજી પણ બની ગઈ છે.
જો આમાં છે.
જો સૂકી ભાજી એકદમ તૈયાર થઈ ગઈ છે, સામે એની ચટણી તૈયાર થઈ ગઈ છે, હલવો તૈયાર થઈ ગયો છે, આની અંદર થેપલા તૈયાર થઈ ગયા છે.
પાત્રા.
આ ખોલ તો, આ રહ્યા જો થેપલા તૈયાર થઈ ગયા છે. અને બીજું કઈ હવે બાકીમાં?
બસ હવે બસ બસ
બીજું કઈ નહીં, આટલું જ તે.
બસ એટલામાં બે કલાક થઈ.
બોલો લ્યો, એટલું એટલે
હજી તો પૂરી બનાવવાની હતી શિવેનને.
અને પૂરી પૂરીનું શું થયું શિવેન?
શિવેન, તારી પૂરીનું શું થયું?
પૂરી તો દસમા નંબરે આવી નહીં.
નો આવી? લ્યો બસ ને, પૂરી કેન્સલ.
કેમ એમ? હવે
કોણ કે
હવે તૈયાર પૂરી હોય ને ઓલી પેકેટની, એ અહીંયા આપણી પાસે પડી જશે શિવેન, તૈયાર પૂરી પડી જશે ઈવડી.
ભૈયા?
હા ઓલી આવે ને તૈયાર પેકેટમાં ઈવડી,
ઈ ફરસી પૂરી નથી કેતો, ઈ ઓલી પોચી હોય ને પોચી પૂરી ઈ કે શ્રીખંડ વાળો
તો
ના, હું ફરતી જ કહું.
હા એ જ કે છે, કડક જ કે છે.
ફરસી પૂરી. ઠીક, ઈ તો એ પડી.
હા અને બાકી તારક મહેતા જોઈએ છીએ. હવે આ રસોઈ તો થઈ ગઈ છે અત્યારની. આમાં અત્યારની અત્યારે જમવાનું હું?
તમારે તો ગુરુવાર છે, તો તમારે તો સૂકી ભાજી ને ઈ ખાઈ લેવો વેફર.
હા કાલે ઈ નુઈ.
કાલ તો આપણે તો કરીએ જ છીએ ને રાતે.
હા આપણે તો આ ઉર્વી ખાલી આ જે છે ને એ પા ચોખવટ કરી દઉં.
હું રહ્યો છો પછી.
આજે સાતમ ની જે ઓલું રસોઈ છે ને, અમે તો હું મમ્મી અને હા એક મિનિટ શિવેન, હું મમ્મી અને મનીષા અમે તો ખાઈએ જ છીએ, અને શિવેન અડધું અડધું ખાય, અડધું સાતમનું ખાય, એવી રીતના બે ભેગું છે શિવેન.
એ હું રહ્યો. હું સાતમ રહ્યો છું.
હા ભલે ભલે.
ઈ સાતમ રહ્યો છે.
હા મ ઈ તો ઓલું શ્રીખંડ ખાવા હાટું. હા સાચું મન
ના ના, એની મમ્મી હારે આખો દિવસ ખવાય ને ઠંડુ.
એટલે નહીં, શ્રીખંડ માટે હે ને.
હવે ચા બનાવવાની બાકી.
શ્રીખંડ તો બધાને મળશે શિવેન
ઘડી ગયું, ચટણી બની ગઈ.
પણ તોય રહેવું.
એમ.
હવે હાડા હાથ ખીચડી બનાવવાની છે.
હા તો સારું, વાંધો નહીં. આજે સાતમ આવી ગઈ છે અને સાતમમાં ઉર્વી એક જ રહી છે. સાતમ અમે બધા નથી રહ્યા, અમે તો બધું રેગ્યુલર જેમ જમવાનું હતું એમ જમી લીધું, ઉર્વીની સાથે જમી લીધું અને બાકી અમારું ગરમ ગરમ જમી લીધું, બધું ભેગું કરી લીધું અમે તો. અને આજે સાતમ હતી તો ઉર્વી ઓલું ઓલું મઠ્ઠો ને એવું બધું લાવી હતી, શ્રીખંડ નહીં, શ્રીખંડનો વિચાર હતો પણ મઠ્ઠો ને એવું બધું લાવી હતી, તો મઠ્ઠો અમે ખાઈ લીધો અને ધબ્બા ધબ્બી બોલાવી દીધી. ઓલું શું કહેવાય પાતરા ને બાતરા ને બધું ચકાચક એમ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના પોણા પાંચ થયા છે અને ઘણા ટાઈમથી હવે વિચારતા હતા ગાડી બદલાવી છે, પણ આજ ફરીવાર અમે જઈએ છીએ. અમે એને પહેલાં ગયા હતા ટેસ્ટ ડ્રાઈવ લેવા, આજ ફરીવાર અમે જઈએ છીએ ટેસ્ટ ડ્રાઈવ લેવા બીજી ગાડીની. હવે જોઈએ મમ્મી નક્કી થાય છે કે કેમ.
વિચાર તો દર વખતે કરો, દર વખતે ટેસ્ટ ડ્રાઈવ લ્યો છો પણ ગાડી લેતા.
ઓલા શોરૂમ વાળા ઓળખી ગયા હવે.
છેલ્લા કેટલા વર્ષથી ખબર છે?
છેલ્લા કદાચ ત્રણ થી ચાર વર્ષથી ગાડી ગોતી છે.
વર્ષથી કેસ ચાર વર્ષથી પાછા ગાડી બદલવી, ગાડી
ચાર વર્ષથી દર વર્ષે ટેસ્ટ ડ્રાઈવ લેવા જઈએ છે કે ગાડી બદલવી છે.
ભાઈ હવે એટલા બધા પૈસા કે ને પછી મગજ ફરી જાય, એટલે મેં કીધું હવે
પણ ઘરે આવીને ટેસ્ટ ડ્રાઈવ લઈને પછી ઓલું હપ્તાનું ને એનું કાઢે ને એટલે પછી બેસી જવાનું શાંતિથી.
ઘરે આવે ને તારી પાછા હતા ઈ. પણ એ તો વિચારીને જ જવાનું હપ્તાનું. મેં કીધું ને વર્ષ વધારે રખાવાના, હપ્તો નાનો રખાવાનો, પછી જ્યારે ભરવા હોય તેથી ભરી દેવાના.
એ તો છે જ તે, પણ પછી થોડીક આમ બીક લાગવા માંડે કે હપ્તાનું શું થાય આમ તેમ એમ.
નહીં, હપ્તો તો નીકળી જ જાય ગમે ત્યાંથી. લેવી જ છે તો પછી થઈ લઈ જ લેવાની.
એટલે હવે અને આ ગાડી
એને કહી દેવાનું પેલા નોરતે અમને મળી જાવી જોઈએ.
એ તો મળી જાય, પણ હવે આપણે પેલા આપણું ફાઇનલ કરવું પડે ને.
એ તો ફાઇનલ જ છે.
એને નક્કી નથી લેવી કે નથી લેવી.
વર્ષોથી હું ટેસ્ટ ડ્રાઈવ લઉં છું, મારુતિ સુઝુકીમાં, મહિન્દ્રામાં, ટાટામાં, બધી જગ્યાએ ચેક કરી આવ્યો, બધી જગ્યાએ ટેસ્ટ ડ્રાઈવ લઈ આવ્યો છું.
મેં તો ઈ કીધું, પૂછો.
આજ ફરીવાર હવે જાઉં છું. અને આ ગાડીને એવું થયું છે કે થોડાક વર્ષો થઈ ગયા છે, કેટલા બે હજાર ને સત્તરમાં લીધી હતી, આ પચીસ આવી ગઈ.
શિવેન વખતે લીધી હતી.
હા હા, તો હવે આઠ વર્ષ થઈ ગયા ગાડીને. આ ગાડી સૌથી વધારે મેં હલાવી છે એવું થયું સાબિત, બરોબર ને? હવે જોઈએ શું થાય છે. મમ્મી લઈ આવીએ ટેસ્ટ ડ્રાઈવ, આવીએ પછી એ હિસાબ કરે ને પછી આપણો મગજ ફરી જાય.
આવીને ખબર હવે, પછી ખબર, પછી અહીંયા ઘરે આવીને ખબર.
પછી એને શાંતિ થઈ જશે.
એ આમ ઓલો હિસાબ કરે ને આવું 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 છે અને આટલો હપ્તો, પછી આપણું આમ થોડુંક થાય કે આમ તો હાલે જ છે આપણી ગાડી.
આપણે બરાબર છે, સારી જ છે આપણી. આપણી બધાને ટક્કર મારે એવી છે, એટલે આપણે કઈ ચિંતા જ નથી.
ચાલો મમ્મી આંટો મારી આવીએ.
હા, જાઓ હવે, જાઓ.
હાલ ને
મારે દર વખતે પેલા ધક્કામાં આવું થાય, ગઈ વખતે એવું થયું હતું, દર વખતે આવું થાય. અત્યારે પહોંચી તો ગયા અમે શોરૂમ એમ, જો પણ બંધ છે, તાળું મારી દીધું છે, પૂરું થઈ ગયું આજ નહીં કે સવારે આજ સાતમ છે ને, સાતમ આઠમની રજા પાડી દીધી, બપોર સુધી ખુલ્લું હતું બાર વાગ્યા સુધી, અત્યારે અત્યારે હમણાં પૂરું કરી દીધું. હવે હવે સીધું સોમવારે ખુલશે, એટલે સાતમ આઠમ થઈને રવિવાર પૂરો કરીને પૂરું, હવે સીધું સોમવારે.
મારે ટાઈમ પૂરું હોય આપણે બધાને પૂરું.
હવે સોમવારથી આપણે બધાને પૂરું, આપણે પેકમ પેક ટાઈમ જ ન હોય આપણે
દર વખતે એવું થાય, ત્યારે અમને ટાઈમ હોય ત્યારે બંધ જ હોય.
આપણે હા, અને એ બધાને ટાઈમ હોય ત્યારે આપણે ટાઈમ ન હોય.
આપણે
હવે શું કરશું મનીષા, બહારથી જોઈ લેવીશ ગાડી
અરે જવા દે તો ને.
કે પૂછી જવું? પાછું જવું પડશે હવે આપણે. ચોકીદાર ભાઈ છે ને એમ કહે છે કે અંદર સીસીટીવી હોય એટલે કે મારી જવાબદારી છે, અને વાત સાચી છે એમની. અને કે તમને જોવે કોઈક બીજા બે કસ્ટમર આવે ને એમ કે અમને જોવા જવા દો કે એવું કાંઈ એમ. આપણે જોઈને કોઈ એવો ફાયદો નથી, આપણે તો સરખી ડિટેલ લઈએ અને બધું. આ તો અમસ્તા મેં કીધું ગાડી સામે બધી પડી છે અલગ અલગ, આંટો મારીએ બધી શું છે શું નહીં ખાલી એમ. પણ સીસીટીવી હોય એટલે એમને કદાચ પછી શેઠ એમને પૂછે કે કે અમે આ શું કરતા હતા શું નહીં. હવે ચેક સોમવારે થશે મનીષા.
હમ સોમવારે આવશું હવે. હવે બુક.
કરાવી લઈશું.
આ હા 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 હા, આ પેલા જોવા તો દે.
જોઈએ હવે આવશે સોમવારે સાંજે આવશે.
તો હવે સોમવારે ચેક થશે, ત્રણ દી પછી હવે સીધું સોમવારે. હવે અમે બીજા રસ્તેથી આવતા હતા ઘરે, શો-રૂમ જોઈ ગયા. હવે મને એવું લાગે છે કદાચ લોકેશન ફેરવે છે શોરૂમનું, તો સિટી બાજુ લાવતા લાગે. તા શો-રૂમ ખુલ્લો છે, મહિન્દ્રાનો જ છે, જે આપણે ઓલી બધી જગ્યાએ ગયા હતા. અહીંયા તપાસ કરી લઈએ, પછી અમે તમને જાણ કરીએ, ફાઇનલ થશે તો ઠીક છે, બાકી તો આપણે વર્ષોથી ટેસ્ટ ડ્રાઈવ તો લઈએ જ છીએ. <laughs> મનીષા, હાલ આપણે અંદર જઈએ. પછી કાલે રાત્રે તો અમે બહુ જોઈએ ગાડીઓ, તો આમથી આમ ને આમથી આમ. પછી ઉતાવળ એટલી બધી હતી ને કે સાંજના કંઈક સાડા સાત આઠ વાગે બધું શો-રૂમ ને બધા બંધ થઈ જાય. અને અમે દરેકમાં એક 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 કલાક તો મિનિમમ કરી, અડધી કલાક પોણી કલાક તો મિનિમમ કરી, કેમ કે હજી તો બેસાડે, વાતચીત કરે, પાણી બાણી આપે, પછી બધું કે આમાં આટલું છે, આમાં આવું છે, ફલાણું છે, ઢીકણું છે, દેખાડવા લઈ જાય, એવું બધું કરે ને તો કલાક કલાક તો મિનિમમ થઈ ગઈ.
અડધી પોણી કલાક
એટલે કાલ તો બે જ જગ્યાએ ગયા, પછી પાછા આજે સવારમાં જઈ આવ્યા. આજ સવારમાં અલગ અલગ બે કેટલા ત્રણ જગ્યાએ ગયા,
ત્રણ જગ્યાએ ગયા હતા ને સવાર આ સવારે ત્રણ જગ્યાએ ગયા.
આજે ત્રણ જગ્યાએ ગયા ને. એટલે આજે તો આજ તો શિવેન નહીં લઈ ગયા હતા, શિવેન નહીં મજા આવી ગઈ અલગ અલગ બધું જોવાની એમ. મારી જેમ મને બહુ મજા આવે આવું બધું જોવાની, લેવી ન લેવું પછીની વાત છે, પણ આમ મજા આવી જાય જોવાની એમ. હવે જોઈએ, ભગવાનની માતાજીની કૃપા હશે તો લઈ શકશું, હપ્તો ભરી શકશું.
ભગવાનની કૃપા તો લેવાય તો જશે જ તે, પણ હપ્તો ભગવાનની કૃપા હશે ને તો ભરાશે, નહીંતર જોયું જાય.
એટલે તો કઉ છું હું,
એ ઉપર લેતા
જોઈએ હવે. બાકી વ્લોગને આપણે અહીંયા રાખીએ છીએ.
જો
બાકી તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, અને તમે પણ મને સજેશન આપજો કે કઈ ગાડી લઈ શકીએ આપણે લેવાય ફેમિલી માટે સારી એવી એમ અને વ્યવસ્થિત એમ. આપણે આ ગાડી છે કે નહીં, જો આ તો પડી જ છે, આવડી આ આપી દેવાની અને બીજી લેવાની એ રીતે.
ભગવાન પાસે મૂકતા
પછી આવીને આવી નહીં, થોડીક થોડીક વ્યવસ્થિત એમ, કેમ કે એકની એક તો ન લેવાય ને, એક સારી લેવાય એમ. હવે જોઈએ, હજી નોય કરીએ, કેન્સલ કરી નાખીએ. બહુ હપ્તો ને એવું થઈ જતું હોય તો વધી જાય તો કેન્સલ થઈ જાય. તો આવું તો અમે વર્ષો વર્ષથી કરીએ જ છીએ, હું મનીષા બે કેન્સલ કરી દઈએ. મનીષાને નથી ગમતું એવું કેન્સલ કરવું, પણ <laughs> મનીષા દર દર વર્ષે મારી ધક્કા ખાઈ બધી જગ્યાએ.
એવું તમે નો જ ગમે ને, કોઈને નો ગમે તે. તમે તો દર વર્ષે લઈ જાવ છો. હવે તો બધા શોરૂમ વાળા ઓળખી ગયા. કેમ ઓલા લોકો ઓળખી જ ગયા હતા ને કે તમે આને પેલા આવી ગયેલા છો, કેમ પણ હવે બધા ઓળખવા લાગ્યા.
બે મહિના પહેલા આવ્યા હતા ને. આની પેલા હું મનીષા છે ને, મારે બુલેટ લેવાનો બહુ શોખ હતો. હવે તો એ શોખ જ ગયો ગયો. બુલેટ લેવાનો બહુ શોખ હતો. બુલેટના હું ચાર વાર ટેસ્ટ ડ્રાઈવ લઈ આવ્યો છું દર છ આઠ મહિને, દર છ આઠ મહિને. પણ જેવો એ હપ્તાનું બધું કાઢે ને એટલે પછી મને એમ થાય કે જવા દો, હાલો કેન્સલ કરો, પૂરું કરો એમ. પછી તો હવે તો શોખ જ વયો ગયો, હવે તો લેવી જ નથી. મેં કીધું બુલેટ જવા દો. હવે ગાડીઓના શોખ આવ્યા, કદાચ આમાં એવું થાય નોય થાય, કોના ખબર શું થાય. ચાલો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. આવજો, બાય બાય.